મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, શું કામ છે?
સાહેબ, અમારો પ્રશ્ન ખૂબ અઘરો હતો.
અઘરા પ્રશ્ન માટે તો રૂબરૂ મળવું પડે, છતાંય પૂછો, સાંભળી લઉં, કઈ સમજાય એવું હોય તો.
સાહેબ, જે તે વખત 62ની સાલમાં મારા દાદાનું નામ જમીનમાં ચડેલ નથી, તો બી એમના નામનું દસ્તાવેજ થયેલ છે.
કેવી રીતે, શેના આધારે થયો છે એ બધું જાણ્યા વગર હું શું કહી શકું? તમારી પાસે એના કાંઈ કાગળ છે?
સાહેબ,
એ 62 વાળી નોંધના સાધની કાગળ કઢાવ્યા છે?
આમ નોંધો છે અમારી જોડે ને બસ 7-12 છે જૂના.
એ જૂના સાધની કાગળો કઢાવીને પછી મને મળી જાવ, જોયા વગર હું કશું કહી શકું નહીં. હા.
સાહેબ, વોટ્સઅપ પર તમને રિપ્લે કરું ચાલશે?
તમારી યારે મારે બેહવું પડે. બાપ દાદાનો આંબો કોણ છે, નામ મને કેમ ખબર પડે? તમને ઘણાઈને પોતાને પોતાના દાદાના નામની નથી ખબર હોતી, કાકા મોટા બાપાના નામ ચડ્યા હોય તો મારે કેટલી વખત તમને ફોન કર્યા રાખવાનું પૂછવું પડે અને કેટલો સમય બગડે મારો.
મારે આંબો જ બધા,
અને તોય રૂબરૂ મળ્યા જેવી વ્યવસ્થિત વિગત તો સમજાવી ન શકાય કે સમજાય નહીં મને પણ.
પણ આંબો જ
જો દવા લેવા જાય, દવા લેવા જાય, દવા લેવા ડોક્ટર પાસે, તો ખાલી ફોનથી લખાવી લઈએ તો દવા હાલે ખરી
હા હા, ના,
કે નિદાન કરવું પડે? એમ કેસ પેપર માટે સાથે બેસો હંમેશા, અને તો તમારા કેસને વ્યવસ્થિત કોઈ પણ એડવોકેટ પાસે જાઓ ને તોય એને તમે વ્યવસ્થિત તો જ સમજાવી શકશો.
બરાબર.
હા, ભલે ભાઈ. ખેડૂત મિત્રો, દરેક વસ્તુ એવી ન માની લો કે વોટ્સએપથી મને કચરો મોકલાવી દેશો એટલે હું વાંચી લઈશ એમ. ભાઈ, વોટ્સએપથી મોકલાવેલા કચરા વાંચવામાં પણ મુશ્કેલી પડે છે. એક તો પેજ આગળ પાછળ હોય, કંઈકનું કંઈક હોય, મને મેટર સમજાય નહીં કે શું કહેવા માંગો છો એમ. તમારે સાથે બેસવું પડે, એમાંથી તમે કયા પક્ષકાર છો, તમને શું લાગુ પડ્યું છે, કેસની હકીકત શું છે, અને એમાંય ખાસ કરીને હું સાચી હકીકત શું છે એ જાણ્યા વગર કોઈને સલાહ પણ નથી આપતો. ખોટા માણસને હું સલાહ નથી આપતો. ડોક્યુમેન્ટમાંથી ઘણી વખત ખોટા માણસ આવી જાય ને મને ખબર ન પડે કે આ ખોટો માણસ છે, સાચો માણસ છે. એટલે હું હંમેશા આવા અઘરા કેસની અંદર રૂબરૂ મળવાનો આગ્રહ રાખું કે રૂબરૂ મળી જાઓ તો જ હું કાંઈ કહી શકું. અને હંમેશા રૂબરૂ મળ્યા વગર તમે સાચી હકીકતો એને સમજાવી પણ શકો નહીં. જે લોકોને મને રૂબરૂ મળવું હોય એ વોટ્સએપમાંથી મારા મોબાઈલ નંબર શોધી લે, એને ત્યાર પછી મેસેજ કરે. હું મેસેજ કરું એટલે <coughs> મેસેજ મુજબ જો મારો ફોન આવે તો ફોન રિસીવ કરે. બીજી વખત હું કોઈને ફોન કરી શકતો નથી. કોઈએ મને ડાયરેક્ટ ફોન કરવા નહીં, રિપીટ પ્રશ્ન મને પૂછવા નહીં, તો જ હું નવા પ્રશ્નોના જવાબ આપી શકીશ અને તમારી વધુ સારી રીતે સેવા કરી શકીશ. અન્યથા નિયમ ભંગ કરશે તો હું નંબર બ્લોક કરીશ. આ મારી ઉત્તમમાં ઉત્તમ સેવા છે, કોઈને ગમે કે ન ગમે. કારણ કે આ લાંબી સેવા ચાલુ રાખવી હોય તો નિયમોમાં તો ચાલવું જ પડશે. એ માટે કોઈ ફરિયાદ કોઈએ કરવી જ નહીં.